નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાલિકાએ સૂચવેલ સમય પરનો સફાઈ કર્મીઓ દ્વારા વિરોધ. વડોદરા વોર્ડ નંબર 18માં આવેલ સફાઈ કર્મચારીને સવારે 7 વાગ્યાથી 7:30 કલાકે હાજરી ભરવાની હોય છે, ત્યારે કેટલાક સફાઈ કર્મચારીઓ સમયસર આવતા નથી અને વોર્ડ નંબર 18ના અધિકારીઓ 7:30 પછી આવતા સફાઈ કર્મીઓની ગેરહાજરી ભરતા સફાઈ કર્મીઓએ વોર્ડ નંબર 18ની કચેરી ખાતે હોબાળો મચાવ્યો. સાથે કેટલાક કર્મચારીઓને આપેલ કામગીરીના ફોટા મૂકવાના હોય છે, પરંતુ કેટલાક સફાઈ કર્મચારીઓ ફોટો મૂકતા નથી ને પાલિકા દ્વારા નિશ્ચિત કરેલ સમય પર તેઓને હાજરી ભરવાની હોય છે, પરંતુ કેટલાક કર્મચારીઓ સમયસર આવતા નથી. તેઓનું કહેવું છે કે અમને એક સળંગ સમય આપો, જેથી અમે અમારી કામગીરી કરી શકીએ, પરંતુ પાલિકા દ્વારા આપેલ સમય આજે 70થી વધુ કર્મચારીઓ મોડા આવતા તેઓની ગેરહાજરી ભરતા કર્મચારીઓ દ્વારા વોર્ડ નંબર 18ની કચેરી ખાતે હોબાળો મચાવ્યો.